કન્સ્ટ્રક્શનના ધંધાથી સંકળાયેલા વેપારી સામે કોર્ટ દ્વારા એક વર્ષની સાદી કેદ અને 3,30,000 રૂપિયાનો દંડ ફટકારાયો છે. શું છે સમગ્ર મામલો, ચાલો વિગતવાર જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ મહાદેવ ફાઇનાન્સના પ્રોપરાઇટર નિર્મળસિંહ ગજુભા ગોહિલે પ્રવીણભાઈ બાબુભાઈ વાઘેલાને નાણાં ધીરધારના નિયમ મુજબ એક મહિના માટે નાણાં આપ્યા હતા, પરંતુ રકમ પરત માટે આરોપી દ્વારા અપાયેલો એક્સિસ બેંકનો ચેક ભંડોળ અપૂરતાના કારણે પરત ફર્યો હતો. ત્યારબાદ ફરિયાદી દ્વારા કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ 138 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. બીજા Additional Chief Judicial Magistrate JP પ્રજાપતિની અદાલતમાં કેસની કાર્યવાહી ચાલી હતી. ફરિયાદી પક્ષના દસ્તાવેજો અને સાક્ષીઓ સાથે એડવોકેટ જયદેવસિંહ ભીખુભા ગોહિલની અસરકારક દલીલોને ધ્યાનમાં લઈ કોર્ટે આરોપી પ્રવીણભાઈ ભીખુભાઈ વાઘેલાને દોષિત ઠેરવ્યા હતા. અદાલતનો ચુકાદો જોઈએ તો કોર્ટ દ્વારા એક વર્ષની સાદી કેદ, 3,30,000નો દંડ, ફરિયાદીને ચેકની રકમ સાથે 9% વ્યાજ ચૂકવવાનો આદેશ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
આપનું નામ ને હોદ્દો?
જયદેવસિંહ બી ગોહિલ, ભાવનગર કોર્ટની અંદર એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું.
જેની વાત કરીએ તો જે ટોપ થ્રી સર્કલ પાસેના જે શખ્સ છે તેનો ચેક બાઉન્સની જે ઘટના છે તેમાં કોર્ટ દ્વારા સજા આપવામાં આવી, શું કહેશો?
ગઈકાલે 21/8/2025ના રોજ ટોપ થ્રી સર્કલ પાસે રહેતા પ્રવીણભાઈ બાબુભાઈ વાઘેલાએ જે નિર્મળસિંહ ગજુભા ગોહિલ, જેમની પાસે મહાદેવ ફાઇનાન્સ નામનું નાણાં ધીરધારનું લાયસન્સ છે, તેમણે પ્રવીણભાઈ બાબુભાઈને કાયદેસરના ધિરાણ પ્રમાણે 1,65,000નું ધિરાણ આપેલું હતું, જેના બદલામાં પ્રવીણભાઈએ તેમને એક ચેક આપ્યો હતો 1,65,000નો, જે ચેક પરત થયો ઇનસફિશિયન્ટ બેલેન્સના હિસાબે. એટલે તેના માટે ભાવનગર કોર્ટની અંદર એક ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે તેને આરોપી સાબિત કરવામાં આવ્યો. આરોપી સાબિત કરવામાં આવ્યો ગઈકાલે, એટલે એની ઉપર એક વર્ષની સજા અને 3,30,000નું ફરિયાદીને વળતર આપવા માટેનો નામદાર કોર્ટે હુકમ કર્યો.
આ વળતર ના આપે તો આગળ શું કાર્યવાહી?
જો આરોપી આ વળતર ન આપે તો આરોપીને એક વર્ષની જે સજા છે સાદી કેદની, એની બદલે બીજા 3 મહિનાની એક્સ્ટ્રા સજા ભોગવવી પડે. જે 12 મહિના પૂરા કર્યા બાદ 3 મહિનાની એક્સ્ટ્રા સજા એને ભોગવવી પડે, જો વળતરની રકમ ના ચૂકવે તો.
ભાવનગરની અદાલતનો આ ચુકાદો નાણાકીય વ્યવહારમાં કાયદાનું મહત્વ દર્શાવે છે. ફાઇનાન્સ અને ચેક બાઉન્સ જેવા કેસોમાં કોર્ટના આદેશો હવે વધુ કડક બનતા નજરે પડે છે. આવા જ વધુ સમાચારો અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.